ચોવીસને વાર ગુરુવારના રોજ કપાસની આવક વિશેની વાત કરીએ. કપાસની આવક ભારીમાં સારી છે કાલ કરતાં. પાલની આવકની વાત કરીએ તો પાલની આવક કાલ જેવી જ રહેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ છે, તો લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો ફટાફટ.
કાલ મનસુખભાઈ ટ્રેક્ટર કરી ગયું હતું
હાલો વિનુલાલ.
અગિયાર
એક ભારી ઉડે ને બીજો
લઈ દે એમ જેમાં
બે નંબર.
એના તેર તેતાલીસ
આ ત્રણ અલગ અલગ દિવસે હવે તમારે કેમ કરવું? કોલોબરેશન કરી નાખો કે ચાલો માં
તેર ને એકોતેર તેર છોતેર એકાસી છ્યાસી
બે હા, પેલું
છન્નું તેર ને છન્નું લઈ ગયો નથી.
બે પાંચ દસ ભારી નીચે બે એટલે ભાવ ભાવ થાય તો
તેરસો ને છન્નું રૂપિયામાં વેચાણો, તેરસો ને છન્નું રૂપિયામાં વેચાણો. માલ સારો હોય,
રામનાથ.
એક નંબર માલની હરાજી ચાલુ.
છપ્પન એકસઠ સાઠ એકોતેર તોતેર ચૌદ ને છોતેર માં લઈ ગયો આમાં.
ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ. ચૌદસો ને છોતેર રૂપિયાનો વેચાણો. માલ સારો છે, ક્વોલિટીમાં એકદમ સારી ક્વોલિટી છે. ચૌદસો ને છોતેર રૂપિયામાં વકલે મોટો છે.
આ કોપી એ સારું, કાંઈ વાંધો નહીં, તો તને ઠીક પડે ને કઈ.
એના તેર એકાસી
પાકા થઈ જાય. લખ લખ વાંધો નહીં.
ત્યાસી એકાણું તેર ને એકાણું લઈ ગયો તેર ને એકાણું.
હવે કાલ નાખજે.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાણું, બે નંબર કપાસ છે. તેરસો ને એકાણું રૂપિયામાં આ કપાસ વેચાણો છે.
તો આના તેર એક તેર એક
મારે
હે
દઈ દો, દઈ દો.
કા તું આ પડતો તો
ના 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 ના, મેં ક્યાં આ મેં કીધું અમિત આ પડી એવું લઈ.
બાર એકાવન.
તો તેર જ કહેતો હતો.
એ તો હરવે હરવે હતું હરવે.
એને એમ કે પાકા થઈ ગયા બાળમાં હતો ગાડી.
હા હા એકોતેર તોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું તેર એક તેર એક માં લઈ ગયા
એ આપણે ત્રણ બારી લઈ દે.
બે નંબર.
તેરસો ને એક રૂપિયામાં આ કપાસ વેચાણો તમે જોઈ શકો છો. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો. બે નંબર માલ છે, એમાં નબળો માલ દેખાઈ રહ્યો છે આ ટાઈપનો.
લઈ દે એમ છે.
એમાં એ આ ટાઈમ લઈ લે, પાંચસો એક બોલ ગોપીનાથની ભાઈ, પાંચસો એક બોલ.
હા, પાંચ બે થોડા હોય
આ નીચેની ભારી તો જો કંઈક દયા ખાઓ હવે આમાં અમારી.
છ એકાવન નહીં હોય, છ એકાણું
કઈ નહીં ભાઈ, એને લખી હતો ને બોલો.
નહીં ગ્રામ હવે છ
કેટલા લખી નાખ્યા?
છ એકાવન
છ એક
આ કેટલી હે?
આ દેવ કરો દેવ.
ચૌદ એકત્રીસ
ખર્ચા તો કાઢો ને આપડે રોજના બસો રૂપિયા બે હજાર
હાલે હાલે.
છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન
અહીંયા નીચે એ નીચે
આગળનું જ્ઞાન છે એમ કરીને
છપ્પન એકસઠ સાઠ ચૌદ સાઠ એકોતેર
કેટલા ના મારું ધ્યાન
છોતેર ચૌદ છોતેર માં લઈ બધે
ખર્ચા તો કાઢો ને નીચે આપણે ત્રણ હજાર બસો રૂપિયા વાપરી નાખ્યો.
ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણ હોય. એ વન માલ છે, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. માલ એ સારો છે, ક્વોલિટી.
બોલો દેવ દેવ કરો દેવ.
ચાલો, હરાજી આગળ ગઈ છે, જઈએ આગળ.
આમ કમાઈ ગયો આમ આમ
અરે સારું હે,
કાલ કરશું પૂરી.
તેર ને એકાવન લઈ જાત ના
એક નંબર કે મને
તેરસો ને એકાણું, તેરસો ને એકાણું રૂપિયામાં આ કપાસ વેચાણો છે. તમે જોઈ શકો છો માલ, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ.
હલો સાહેબ અગિયાર ભારી.
તેર
હલો સાહેબ અગિયાર ભારી રાજપરા હો.
તેર એકાવન છ રૂપિયા
મજૂર
એકતાલીસ એકતાલીસ એકાવન
આ કેટલી છે?
અગિયાર અગિયાર રાજપરા.
આ તેર ને છપ્પન માં લઈ જાત ના
તેર છપ્પન જાગ કેટલા મુકા?
તેરસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે. બે નંબર માલ છે, તેરસો ને છપ્પન.
હા હા હા.
તેર
તમારું
એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસઠ તેર એકસઠ માં લઈ જવાનો.
બનિયા હોની નોટ લાવી દો.
તેરસો ને એકસાઠમાં વેચાણો છે.
હું હે
એટલે વેચવાનું કોણ
તો જો અહીં મારે
સાઈડે.
ચૌદ એક
હાલો છ ભાઈ, હાલો બધે એ છે આ છે છ ભાઈ. હાલો.
અગિયાર એકવીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસઠ સાઠ એકોતેર તોતેર આ ચૌદ ને સોતેર માં લઈ ગયો નકમાં.
બધું એક બનાવ. સોળ હિતેશ કરજો. સોળ ભરી. હાલો સોળ ભરી.
ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણો, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે.
સુપર હાઈ ક્લાસ. અરે પણ આટલો બધો ટ્રાફિક.
હા, આ સાઈડ આવે છે.
ઓલી તારે તારે હારે મૂકી હતી.
આમાં કોણ છે આમાં?
એ છે, એ છે. સોળ સિત્તેર સિત્તેર. હાલવાની જગ્યા નથી.
પંદરસો ને એક રૂપિયામાં વેચાણો. સુપર એવન માલ છે, સુપર ક્વોલિટીમાં. અત્યાર લગીમાં હાલ ભાવ ઊંચો નીકળ્યો છે. પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે.
મને ફોની નોટ લઈ લે. તાર ભરી.
ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. આ પણ માલ સારો છે. ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. આ માલમાં કંઈ ઘટે એમ નથી. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો.
હાલો ભાઈ આશીષ, હાલો આવ્યું.
તેરસો ને એક રૂપિયામાં વેચાણો છે આ કપાસ. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના. અને થોડોક ભેજવાળો માલ છે મિત્રો,
શું થયું? પાણી.
ભેજ છે.